તારી માં બોલું.
હે?
તારી માં બોલું.
આમાંથી મને ફોન મિસ કોલ આવ્યા હતા.
હા, એ કેનો નંબર છે નથી ખબર, તારી માના વરનો નંબર છે.
વ્યવસ્થિત વાત કરો બેન, જે હોય તમે.
વ્યવસ્થિત નથી કરી એમની તું મારા ભાઈડાને એમ નહીં કે જાદવ પાડો કે તારી મા બેન કે ચડવા આવ્યો તો એમાં તો ગામડા એવો બધો હોય ને એ પાણીયારીના પેટનો હોય ને તો આવી જા જુનાગઢ મારી ઘીરે આવી.
વ્યવસ્થિત બેન વાત કરો, ગાળો ન દો તમે. તમે વ્યવસ્થિત વાત કરો, તમે ગાળો ન દો.
એ જુનાગઢ આવી જા મારી ઘીરે, તું મારા ચોદા આપણે હાલ અહીંયા હું રે કાપું છું.
હા બેન, તમે હજી વ્યવસ્થિત વાત કરો.
એ એ હું તને ઓળખું છું.
અને કોણ છે બેન સજાનો?
એ હાલ્યો ને હાલ્યો દઉં ભલે હા હાલે પુરાવી દેજે તમે તારા દીદી છે બીજું એનું મારો પૈસરો મારે આવ્યો.
આ ઓલો સીલાઈન નો તારી બેન ને થોડો બાયું હમું ગાયરું બોલો, તારી મને ભરોસો મારે.
હા, એ વંશેલું.
એક શબ્દ ગાળ નથી દીધી. રેકોર્ડિંગ થતું હોય સાંભળી લેજે તું.
તારી બે તારી બેન ને કાલે તું ક્યાં છો? તારી બેન નો પીકો મારે.
સાંભળેલી તું રાજકોટ જાઉં છું, આવી જાય.
તારી માં તારી માં તારી બેન ને તારી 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 મા માટે તારી માં કે તારી મા માં ચડવા આવ્યો તો.
ગાળો ન દે તું ભાઈ, વ્યવસ્થિત વાત કર.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો તમને ખબર હશે કે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં હેમંતભાઈ ચૌહાણની એક મેટર ચાલી રહી છે, જેમાં નિખિલભાઈ ચૌહાણે બે દિવસ પહેલાં હેમંત ચૌહાણ જોડે કોલ રેકોર્ડિંગમાં જે વાતો કરી હતી તે પછી ડીડી સોલંકી હેમંતભાઈ ચૌહાણને ફોન કરીને જણાવે છે અને તેમને એક સારી સલાહ આપી રહ્યા છે અને તેમના વિશે સારી સારી વાતો પણ કરી રહ્યા હતા. આ વાત દરમિયાન નિખિલ ચૌહાણ વિશે કંઈક ડીડી સોલંકી બોલ્યા હતા. તે પછી નિખિલ ચૌહાણ અને તેમની પત્ની ડીડી સોલંકીને ફોન કરીને મા બેન સામે ગાળો બોલી રહ્યા છે. હવે શા માટે ગાળો બોલી રહ્યા છે આપણે સાંભળીશું આ કોલ રેકોર્ડિંગમાં. અને જો તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળતા હોય તો ઇયરફોનનો ઉપયોગ કરવું ભૂલતા નહીં અને તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂર જણાવજો. તમે કોને સપોર્ટ કરશો, નિખિલ ચૌહાણ કે તેની પત્નીને કે અથવા ડીડીભાઈ સોલંકીને, એ કોમેન્ટ કરવું ભૂલતા નહીં.
હલો, કોણ?
સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો, એ કોણ બોલો?
તમે ભાઈ કહો કે આમ પરબારી ગાય બોલું?
અરે કોણ બોલો એમ કહું છું.
તારી માં બોલું.
હે?
તારી માં બોલું.
આમાંથી મને ફોન મિસ કોલ આવ્યા હતા.
હા, એ કેનો નંબર છે નથી ખબર, તારી માના વરનો નંબર છે.
વ્યવસ્થિત વાત કરો બેન, જે હોય તમે.
વ્યવસ્થિત નથી કરી એમની તું મારા ભાઈડાને એમ નહીં કે જાદવ પાડો કે તારી મા બેન કે ચડવા આવ્યો તો એમાં તો ગામડા
વ્યવસ્થિત બેન વાત કરો, ગાળો ન દો તમે.
એવો બધો હોય ને એ પાણીયારીના પેટનો હોય ને તો આવી જા જુનાગઢ મારી ઘીરે આવી.
તમે વ્યવસ્થિત વાત કરો, તમે ગાળો ન દો.
એ જુનાગઢ આવી જા મારી ઘીરે, તું મારા ચોદા આપણે હાલ અહીંયા.
તમે બેન ગાળો ન દો, હું કહું તમે સબ.
વ્યવસ્થિત નથી કરી તમે રેકોર્ડિંગ એ રેકોર્ડિંગ તમ તાર તું વાયરલ કરે, તને એવું બધું શોખ છે ને કમાવા રૂપિયાનો.
હે?
માને તારી બેનને મારા મારા ભાઈડાને ઘરમાં બિહાડી દેજે, હલ તને રૂપિયાથી તને ધરવી દે.
તમે તમારે જે તકલીફ હોય.
તને બહુ તને બહુ શોખ છે આમ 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 સોશિયલ મીડિયામાં તને બહુ મોટો થવાનો તને બહુ શોખ છે ને, તારી માને તારી બેનને મારા ઘરવાળા તને જાડો ને પાડો ને તને જેને આઈને તને જેટલી હવા ભરી હોય ને એટલે એને હું બધી બતાવી દઈ બતાવી ઓકાત. તું અહીંયા આવી જા પેલે.
સાથીને તે નથી વાત કરવાની, બહેનો ને ભાઈઓને આગળ કરે.
હું હમણાં આપું એને આપું આપું હાલ ઉતારું.
હા, તો ગાળું દેવાની બેન તમારે લાવી છે.
એ મારે તને ગાયરો કાઢવી છે લે હાલ.
હા, આમાં તમારો સંસ્કાર છે આવા?
એ મારે તને સંસ્કાર તારે નથી ને એવા મને સંસ્કાર છે, પણ આવું ન બોલાય બરોબર. ઉંમર મારે મોટો આવી છો હું તું હું તને પાયે વાતો કરે મારી માં ચોદામાં કેવું થાય છે ને સોદલ ના મન થાય એમ કહું છું.
બેન, તમારા સંસ્કાર છે તો વિચાર કરીને વાત કરો છો. મેં ગાળ દીધી તમને? મેં તમને કોઈને ગાળ દીધી છે?
પેલા તારી તારી ઓકાત જો ને હું છે હું નહીં અમને નહીં ખબર હોય જગ્યાએ.
આજે આવી જાવ તમારે ઘરે, જાણો રાજકોટ આવી જાવ તો.
એ તારી તો હું કાઢે ગાયરો તો હું સત્તર વખત કાઢે વંશના કેવું થાય છે ને સિગ્નલ પેલા તારી ઓકાત ત્યાં જો, તારો બાપો શું કરે, તારી બેન નું શું છે, તારી માં શું કરે, તારી બાઈ શું છે, પેલા તારું ઘરનું વિચાર, પછી મારા ઘરનું કરવા આવી.
હા, મારે નહીં લેવાની બેન, ખોટું થાય છે તમારું. હા, મારી ઓકાત મને ખબર છે. આ બધું વિચારેલું છે. તમે તમારા સંસ્કાર બોલો છો, તમારા વરના તમારા બેયના સંસ્કાર બોલે એટલે તમે ગાળું બોલો છો.
મારા ઘરનું કરવા નથી આવવું પડતું. હું અરે મારા સંસ્કાર છે એવા તારા નથી. આખા મજૂરોને પૂછી લેજે, મારા ભાઈડાને પૂછી લે, પૂછી લેજે બધાને.
હા, તો તમે બોલ તો ક્યાં આવું સંસ્કાર હારા હોય આવું બોલે?
હા થોડા હમણાં મનસા એમ તું બોલતો હોય મનસા.
હા, તો હવે તમે જે સમાજના લોકોને બધાને ગદ્દાર કયો, તમે એક જ હારા.
સમાજ સમાજનું પેલા તારું વિષય, તારું શું છે ને તારું શું નહીં જોઈ લે.
હવે હું બધું વિચારું છું બરોબર, મારે શું વિચારવું?
અને આપણા રાજકોટમાં એવો બધો પાણીયારીનો પણ તું મોરે મોરે વાતો કરતો તો આવી જાય ને અહીંયા. હાલ એવો બધો પાણીયારીનો હતો ભાઈ.
વાંધો નહીં, હું આજે એનો ફોન
હા પણ અહીંયા આવી જા. એ તું આમ ગયું છે અમને ખબર છે, પણ અહીંયા અહીંયા આડું જ આવે.
કોઈ ચેલેન્જ કરે છે, હું ક્યાં આવી જવાનું હોય?
એ આડું આવે અહીંયા જુનાગઢ છે પણ નવીનમાં તો નથી, અમારું તેલ આવે, અમારું તેલ આવે.
અમે પૈસા ખાધા નથી તેના તેના નિગમમાં હતા ને, એ નિગમમાં પાંચ પાંચ ટકા લોન પાસ કરવાના લેતો હતો.
એ ચાલુ રાખ આપું તારી માના વર્દે ચાલુ રાખ આપું છું.
હા બેન, તમે હજી વ્યવસ્થિત વાત કરો.
એ એ હું તને ઓળખું છું.
કોણ છે બેન સજાનો?
એ હાલ્યો ને હાલ્યો દઉં ભલે હા હાલે પુરાવી દેજે તમ તારા. દીદી છે દીધું એનું માનો કચરો મારે આવ્યો.
આ ઓલો સીલાઈન નો તારી બેન ને થોડે બાયું હમું ગાયરું બોલો, તારી મને ભોસડો મારે.
હા એ વંશેલું.
એક શબ્દ ગાળ નથી દીધી. રેકોર્ડિંગ થતું હોય સાંભળે છે તું.
તારી બે તારી બેન ને કાલે તું ક્યાં છો? તારી બેન નો પીકો મારે.
અમરેલી છું, રાજકોટ જાઉં છું, આવી જાય.
તારી માં તારી માં તારી બેન ને શોધે.
ગાળું ન દે તું ભાઈ,
તારી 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 માં માટે તારી માં કે તારી મા માં ચડવા આવ્યો તો હું તારી માને શોધે. હું જાડો પાડો અને તાર મૂલો હતો.
ગાળું ન દે, મેં ગાળ નથી દીધી.
તારી વાત તારી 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 માનો ભોસલો મને કે તારી બેન ને તમે હતું.
ગાળ ન દે. મેં તો એના લોન પાસ કરવાના નિગમના પૈસા લીધા નથી, પાંચ ટકા કમિશન.
તારી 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 માનો ભોસડો મારે તારા જેવો નથી.
બરોબર? હા હા, અધિકારી તમારી છોકરીને બતાવી નથી,
રેકોર્ડિંગ આવી ગયું. મા મા તે તે તારી માને શોધે કોકની લાશ ઉપર ચાર ચાર લાખ રૂપિયા લઈ લીધા ભોસડીના.
અધિકારીને નથી. હા હા, હેરાન નથી કર્યો સમાજના અધિકારીઓને.
તારી માનો ભોસડો મારે. અને અને તારી તારી માને શોધે અસલ તારા બાપના પેટલો ને તો કે ને મોરે મોરો હાલ તું કે નહીં આવું તારી માનો ભોસડો માં.
હા હા, તો આવી જા તું, કે તું ત્યાં કે ભેગા થઈ રાજકોટ આવો આવી જા, તો આવી જા રાજકોટ ભાઈ.
તારી માને શોધે તારા જેવો ભરવો નથી પીકી ના. તું તું તારી તારી માનો પીકો હવે રાજકોટ આવું ના તો હમણાં.
હા, કાલે આવી જા. આવો,
અને તારી માનો પીકો મને અસલ તારા બાપના તારી આવી તો તારી હોય ને
અરે આવી જા ભાઈ, આવી જા, ધમકી નો દે, આવી જા તું, મને મારી નાખ, જે કરવું હોય ને તારે તેવડે કરી લે.
તારે હલકી શોધી છો તું તારી માને શોધે તું તારી હોય ને તું કરે પીકી ના.
તું છે તારા શબ્દો બોલે છે, તું બોલે ગાળ, હું એક શબ્દ ગાળ નથી બોલ્યો.
પણ તારી મા શોધે તે તે બોલી લીધું પેલા ગાડો છે ને પાડો છે ને તારી મા માં ચડવા આવ્યો તો હે તારી બેન ને શોધે મૂલો તારો બનાવી છે એક જુનાગઢમાં મૂલો.
હે, તારી મારે તારું નામ લીધું ક્યાંય? તારું નામ લીધું ક્યાંય? મને હાથે કરીને
અને અને મારી વાત સાંભળે, તારી તારો બંને છે મૂલો એક જુનાગઢ તારો તારી મા તારી માને તારી મને પીકો મારે તારું રેકોર્ડ તારું તારું લાઈક હું ના આપણું તારી મને શોધે મારા ઘરના આવ્યું ને તો તારી
ભાઈ, તારા જેવા સંસ્કાર નથી. હા, તું માણસ છે તો તારો ભાઈ છૂટી ગયો ને કઈ હે બધી જપ થઈ ગઈ, કઈ ન મળ્યા કે વોટ ન મળ્યા? પંદર હજાર ની વસ્તી હતી તોય તેર નંબર વોટમાં
એ તારી માનો પીકો મારે તારી માનો હોર આવ્યો હતો ને તારી માનો હોર આવ્યો હતો ને તારી માનો હોર
તો મારે બરોબર. ગરીબ માણસોના લોન પાસ કરવા માટે વાહનના પાંચ પાંચ ટકા કમિશન કોને લીધા?
એ તારી માને હોરે લીધા. તારી માને ઓલો તારો બાપ ઓલો દારૂ જોઈ ગયો, ઓલો દારૂ છે ને ધીરીઓ એને લીધા.
તો વ્યવસ્થિત વાત કર, ગાળો ન દે.
કમિશન વાળો પુરુષો. હા એ તારી માને શોધે કમિશન વાળો પુરુષો કંપની એની માને શોધે.
આ ગોંધલીના ટીમને સમાજનો ચૂંટ્યો હતો, એને હેરાન કોને કર્યો?
તારી માના વાર પણ કોણે લીધા ને કોણે નહીં, તારી માના વારે જેને લીધા ને હાલ રૂબરૂ કરાવી દો.
હા,
હા, તો પાડો હતો તારી બાયડી ઉપર.
આ ભાઈ બેન, જયારે તમે હું કામ બોલો છો?
હું ડાયરો સત્તર વખત બોલે તમ તાર તને છે ને બહુ અહીંયા આયા જુનાગઢ વાળાઓની નવા તમ તારે એને કહી દેજે બધાને કે બાએ ગાયરું બોલતી હતી ને અહીંયા અમારે જે ઉખેડવું હોય ને ઉખેડી લે અને આવી જાવ બધો પાણી પેટનો. હું તમને ઈ જ કહું છું, આવી અહીંયા
કાલે આજે આવો રાજકોટ, ભાઈ કે આવે કાલે આજે આવો.
જાડો પાડો એની જાડો પાડો મારી વાત સાંભળી ગયા તારી બાઈને તારી માને તારી બેને તારી બાઈને
હેમંત ચૌહાણ ના ઘેરે જ જાય છું, આવો હેમંત ચૌહાણ ના ઘેરે. એને બે તમારે જેને ભડાકે દેવા હોય ને, બરોબર, આપડા મોટું કે છે ભડાકે દેવાની વાતો કરે છે મારવાની, બરોબર.
એ હું સોડામાં
હેમંત ચૌહાણ ના ઘેરે હું જાઉં છું કાલે, ત્યાં જ છું.
એ તારી
મારે ઘેરે આવવું હોય છૂટ, મારી ઓફિસે આવવું હોય, જ્યાં રાજકોટમાં આવવું હોય
તારી માને શોધે તારા જેવો ભરવો નથી. તારી માનો પીકો મારે
હું આવી જાજે ભાઈ, વાતો ન કરજે, બોલે છે ને તો બતાવજે.
તારી તારી બહેન નો પીકો મારે અસલ તારા બાપના પેટનો ને તો આવી જશે મોરે મોરો ભરવા. તારી ઓકાત નથી મોરે મોરો આવવાની બેન શોધે હમણાં.
આવજે. હા, ઓલો જીતરા બાબાને લેતો આવજે.
તારી માનો પીકો મારે દીકરો બાવો દીકરો દીકરો બાવો તારી.
હા. સાથીઓ, તમે રેકોર્ડિંગ સાંભળ્યું, તમને એમ થયું કે ભાઈ આ તો કંઈક અલગ વખાણ કરે છે ને અત્યારે કંઈક અલગ છે, આમાં તો અપશબ્દ બોલે, ગાળો બોલે છે, બહેનો ભાઈઓ આ છે તે તમામ, આવું કોણ? તો આ વિસન કાથડ જે સાહિત્યકાર છે એનો જમણો હાથ કે જે કાંઈ ઘણો ખાસ માણસ જેની વિચારધારા બધી આની અંદર ભરી દીધી છે, બરાબર. તો એના શબ્દો છે.
હે, મને ફોન કર્યો. હું એક આયોજનમાં, કાર્યક્રમોમાં અમુક જગ્યાએ હું વ્યસ્ત હતો અને ફેસબુકમાં તમે તમામ વિડીયો જોઈ શકો છો લાઈવ. હવે હું ફ્રી થાઉં તો ફોન કરું. મેં રાતે ફોન કર્યો તો સીધો એને પત્નીને ફોન આપી દીધો. મહિલાઓ સાથે આપણે શું વાત કરી? સીધી ગાળાગાળી તમે સાંભળી. એ ભાઈ આવ્યો તો સીધી ગાળાગાળી, અહીંયા આવી જાઓ ને અહીંયા આવી જાઓ, ચેલેન્જ આપે છે, ધમકી આપે છે. બરોબર, જ્યારે એની ઉપર ફરિયાદ થઈ તો ત્યારે એ ત્યાં ચેલેન્જ આપવા કેમ ન ગયો? ત્યાં મોરો મોરો દેવા કેમ ન ગયો? કેમ ભાઈ દવા પીને ખેલ કર્યા બધાએ? અને એનું શું થયું પછી દવા પીધું એને? ત્યાં રાજુ સોલંકીને ગુચ્છી ટોકમાં ફિટ કરી નાખ્યો ત્યારે આને ભાઈ વિડીયો વાયરલ ન કરે, લડ્યો નહીં. જુનાગઢના ઘણા બધા પ્રશ્નો છે, તો જ્યાં લડવાનું છે ત્યાં નથી લડતા. સમાજના લોકો અંદર અંદર ગાળો કાઢે. તમને જેટલું જુનૂન ચડ્યું છે ને એટલું મને જ ચડ્યું છે. પણ હું બાબા સાહેબની વિચારધારા સાથે જોડાયેલો છું, મારા શબ્દ બોલાય નહીં. પણ જે ભાષામાં સમજે ભાષામાં એને જવાબ દેવા માટે હું સક્ષમ છું. મારી સાથે સમાજ છે, આગેવાનો છે. આવા કોઈ અમારે ફાલતુ રાજકોટમાં આગેવાન નથી. અને જે છે એને સમાજ સારી રીતે ઓળખે છે, કેવા છે. હવે તમે બુટલેગર હોય, તમે મુન્ના હોય, તમે આવા ધંધા કરતા હોય, કટકી કરતા હોય, કમિશન લેતા હોય, સેટિંગ કરતા હોય, પૈસા લઈ લેતા હોય અને બીજા ઉપર આક્ષેપ કરો છો. એટલે તમે તમારા ગિરમાનમાં જાગો, તમે કોણ છો? તો સમાજના તમામ લોકોને જે ગદ્દારને, દલાલને ખુલ્લા પાડવાની વાત કરે છે, તો આ વ્યક્તિ શું છે, આના શબ્દો શું છે? તો આને પૂછો, ફોન કરીને પૂછો કે તું શું બોલી રહ્યો છે, આ તારી પત્ની શું બોલી રહી છે, એને ફોન કરીને પૂછો. એને તમામ લોકો, જેટલા લોકો છે, ડીડી સોલંકીના ફોલોવર હોય, વિશન કાથડના હોય, નિખિલના હોય, તમામ બહુજન વિચારધારા, આંબેડકરવાદી વિચાર, તમામ દલિત સમાજના લોકો, તમામ લોકો એક ફોન કરીને ખાલી આને પૂછો કે ભાઈ આ શું છે, આવી રીતે હોય? તમારે મારે કોઈ વિરોધ છે, કોઈ ચર્ચા છે, તમને મારી સાથે કોઈ ઈર્ષ્યા છે, તમે મારી લોકચાહના જોઈ નથી શકતા, સાંભળી નથી શકતા, તો આવી બળતરા કરવાની, ડિબેટ કરવાની હોય, તર્કશીલ વાતો કરવાની હોય, આ આ આવી રીતે ગાળાગાળી કરવાની? આવું કયા બાબા સાહેબ સંવિધાનમાં લખી ગયા છે, કયા પુસ્તકમાં લખ્યું, કયા ભાષણમાં બાબા સાહેબ કાશીરામ સાહેબ ક્યાં કહી ગયા છે? આવું કીધું છે કે સમાજના આગેવાનોને મા બેન ઉપર ગાળો દો, અપશબ્દો બોલો. મારે શું કેવું યાર?